Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસાની રમઝાન ઇદ પર ઈદગાહમાં 15,000થી વધુ મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી અલ્લાહની બંદગી કરી. મુસ્લિમ ધર્મમાં રમઝાન માસને વિશેષ માનવામાં આવે છે, ત્યારે પવિત્ર ગણાતા રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરો રોજા રાખીને અલ્લાહની બંદગી કરતા હોય છે. મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન માસમાં એક માસ સુધી ઉપવાસી રહીને રોજા રાખતા હોય છે અને જ્યારે ઈદનો ચાંદ દેખાય ત્યારે એ દિવસે રમઝાન ઈદ મનાવતા હોય છે. ત્યારે 30 દિવસના રોજા બાદ ચાંદ દેખાતા અરવલ્લીના મુખ્ય મથક મોડાસા ખાતે રમઝાન ઈદની ઉજવણી કરાઈ હતી. રમઝાન ઈદ પર મોડાસા શહેરના માલપુર રોડ પર આવેલી ઈદગાહમાં 15,000થી વધુ મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરીને એકબીજાને ગળે મળીને રમઝાન ઈદની શુભેચ્છાઓ પાઠવીને રમઝાન ઈદની ઉજવણી કરી હતી. મોડાસા ચાર રસ્તા પર રાજકીય પક્ષો, સામાજિક સંસ્થાઓ અને હિન્દુ સમાજના અગ્રણીઓએ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક પાઠવી હતી અને મોડાસા ટાઉન પોલીસ દ્વારા મોડાસાના માલપુર રોડ પર ની ઈદગાહ મસ્જિદમાં રમઝાન ઈદની નમાઝમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા એએસપી, ટાઉન પીઆઈના ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે નમાઝ અદા કરાઈ. મુસ્લિમ બિરાદરોને કોંગ્રેસ પક્ષના અગ્રણીઓ, રથયાત્રા સમિતિઓના સામાજિક સંસ્થાઓ અગ્રણીઓએ મુસ્લિમ બિરાદરોને ગળે મળીને રમઝાન ઈદની શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર ઇકબાલ ચિસ્તી, મોડાસા, અરવલ્લી.
મારું નામ સાબલિયા અનવર, હું મોડાસાનો રહેવાસી. મોડાસા શહેરના અંદર અમે મુસલમાનો બિરાદરોને આ 30 મહિનાના 30 રોજા પૂર્ણ કર્યા અને સર્વ ખુશીના સાથે ઈદ બનાવી રહ્યા છે અને પૂરા મુસ્લિમ સમાજના અંદર 10,000થી 15,000 લોકો મોડાસા સમાજના અંદર ખુશીથી ઈદ બનાવી રહ્યા છે અને એ બધા સમાજના લોકો અમને સાથ સહકાર અને આપી રહ્યા છે. આજે આ સૌ સૌ સમાજને અમારા તરફથી ઈદ મુબારક.
આજે ઈદ ઉલ ફિત્રનો દિવસ હતો. તે દરમિયાન લગભગ મોડાસાના 15,000 લોકોએ ઈદગાહ મસ્જિદ ટ્રસ્ટમાં મસ્જિદ ઈદની નમાજ અદા કરી. હું ફખરુદ્દીન કાઝી આ તમામ બિરાદરોનો દિલથી શુક્રિયા અદા કરું છું અને મોડાસાના તમામ લોકોનો આભાર માનું છું અને તમામ લોકોનો એ જ વિનંતી કરું છું, આપણા ગામનો વિકાસ થાય, આપણા જિલ્લાનો વિકાસ થાય એ બાબતે તમામ સક્રિય રહે, આ બાબતે એકતા બતાવે એ હું ખાસ વિનંતી કરું છું અને દેશની ઉન્નતિ થાય એ માટે, આપણો દેશ આગળ વધે એ માટે દિલે જાનથી અમે કુરબાની આપવા પણ તૈયાર છીએ.
આજનો દિવસ ઈદે સઈદનો દિવસ છે. ઈદ ઉલ ફિત્ર અલ્લાહ તાલા દ્વારા તેમના અનુયાયીઓ જે રમજાન માસમાં જે રોજા રાખ્યા છે, રોજા એ ભૂખ કે પ્યાસ માટેના રોજા નથી હોતા. બલિદાન અને ત્યાગ અને લોકોની ભાવનાઓને સમજીને પોતાની જે આંતરિક ઈચ્છાઓ હોય છે એ ઈચ્છાઓને નિયંત્રણ કરવી અને જેને સૃષ્ટિનું સર્જન કર્યું છે તેમની સાથે આત્મસાત કરવો અને આજની આ ઈદ ઉલ ફિત્રની નિમિત્તે હું તમામ ગુજરાતના અને ભારતના લોકોને ઈદ ઉલ ફિત્રની મુબારકબાદી આપું છું અને ભારતમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ગંગા જમના તહેજીબને મજબૂત બનાવવા અને લોકોમાં મોહબ્બતનો પ્રમાણ વધે, નફરતનું બાજાર ઓછું થાય અને અલ્લાહ તાલાથી, ઈશ્વરથી દુઆ કરું કે અમારું ભારત જે સોનાના ચીડિયા કહેવાતું હતું એ ફરીથી સોનાનું ચીડિયા બને તેવી જ આજના દિવસે હું દુઆ કરું છું.
મોડાસા શહેર અને પૂરા ભારતમાં રમજાન માસ પૂરો થતા ઈદ ઉલ ફિત્ર નિમિત્તે સર્વ મુસલમાન ભાઈઓ અને આ દેશના નાગરિકોને ઈદની મુબારક. આ દેશ વહેલામાં વહેલો સુખી થાય અને આમ પ્રજાને જરૂરિયાતો પૂરી પડાય એ ભાવના સાથે સૌ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક.
હું શોએબ જત્રા, લાલાભાઈ વાયમે, કોર્પોરેટર, મોડાસા નગરપાલિકા. આજ રોજ પવિત્ર રમજાન માસની પૂર્ણાહુતિ થતાં ઈદની નમાજ ઈદગાહમાં 15,000થી વધુ લોકોએ નમાજ અદા કરી. ઈદગાહના અંદર સાથે સાથે મોડાસા શહેર કાજી દ્વારા સમગ્ર ભારત દેશમાં અમન, શાંતિ અને ભાઈચારો બની રહે તેવી દુઆ કરવામાં આવી અને પોલીસ પ્રશાસન દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી. સાથે આજે સામાજિક કાર્યકરો અને તમામ પક્ષો દ્વારા પણ સામાજિક કાર્યકરો દ્વારા ચાર રસ્તા ખાતે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી રથયાત્રા સમયે તમામ લોકોએ અને સમગ્ર ભારત દેશને આજના ઈદ ઉલ ફિત્ર નિમિત્તે અમે ઈદ મુબારક ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. સાથે સાથે વિદેશમાં રહેતા મુસ્લિમ બિરાદરો પણ અમે આજ રોજ ખૂબ ખૂબ ઈદની શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને કોમી એકતાનો ભાઈચારો બની રહે તેવી સમગ્ર ભારત દેશ માટે આજે દુઆ કરવામાં આવી. જય હિન્દ, જય ભારત.
પવિત્ર રમજાન માસ ગઈકાલે પૂર્ણ થતાં આજે સમગ્ર દેશમાં અને દુનિયાભરમાં રમજાનુલ મુબારકની ખુશી અને ઈદ ઉલ ફિત્રની તહેવાર ધૂમધામ સાથે મનાવવામાં આવી રહ્યો છે. આજનો આ પ્રસંગ ઈદ ઉલ ફિત્ર એ દુનિયા માટે શાંતિ, એકતા અને ભાઈચારાને બઢાવવાનો સંદેશ આપી રહ્યો છે. દરેકને મારી અપીલ છે કે આ તહેવારમાં સૌ સાથે મળીને આપણે આપણા દેશ માટે, આપણા પોતાના સૌના માટે એકતારૂપી એના વિકાસ માટે એમાં આપણે સતત સહયોગ આપીએ. આપ સૌને આજે ઈદની તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ઈદ મુબારક.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.